અમદાવાદના પાલડી વિસ્તારમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ભવ્ય ફ્લાવર શો બે હજાર પચીસનો ત્રણ જાન્યુઆરીથી પ્રારંભ થયો છે. બાવીસ જાન્યુઆરી સુધી યોજાનારા ફ્લાવર શોની મુદત વધારીને ચોવીસ જાન્યુઆરી સુધીની કરવામાં આવી છે. જ્યારે ફ્લાવર શોમાં પ્રિવેડિંગ અને ફિલ્મ શૂટિંગ કરવા ઈચ્છતા લોકો નિયમ મુજબનો ચાર્જ ભરીને શૂટિંગ કરી શકશે. ચોવીસ જાન્યુઆરી સુધી ચાલશે ફ્લાવર શો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે રિવરફ્રન્ટ ખાતે ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. જાન્યુઆરીમાં યોજાતા ફ્લાવર શોમાં લાખોની સંખ્યામાં લોકો વિવિધ ફૂલોની મહેક, સુંદરતા અને પ્રતિકૃતિને નિહાળવા માટે આવે છે. ફ્લાવર શો બે હજાર પચીસનો ત્રણ જાન્યુઆરીથી પ્રારંભ કરાયો હતો, જેમાં બાવીસ જાન્યુઆરી સુધી ચાલનારા ફ્લાવર શોના બે દિવસ લંબાવીને ચોવીસ જાન્યુઆરી કરવામાં આવ્યું છે. આ વખતે દેશની સંસ્કૃતિ અને વારસો, વૃદ્ધિ અને વિકાસ, ફ્લાવર વેલી સહિતના અલગ અલગ છ ભાગમાં વહેંચવામાં આવેલા ફ્લાવર શોમાં સ્કલ્પચરથી લઈને આકર્ષક પ્રતિકૃતિઓ મુલાકાતીઓને નિહાળવા મળશે. જેમાં ફ્લાવર શો જોવા માટે આવતા લોકો રૂબરૂ અથવા કોડના માધ્યમથી ઓનલાઈન ટિકિટ મેળવી શકશે. આ સાથે ફ્લાવર શોમાં આવતા લોકો કોડ સ્કેન કરીને ફૂલ અને સ્કલ્પચર વિશે ઓડિયો સ્વરૂપે માહિતી મેળવી શકશે. ફ્લાવર શોમાં પ્રિવેડિંગ શૂટ કરી શકાશે. ફ્લાવર શોમાં પ્રિવેડિંગ શૂટ કરવા માટે તંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જેમાં શોના અંતિમના બે દિવસમાં પ્રિવેડિંગ કરી શકાશે, જેમાં સવારના સાત વાગ્યાથી નવ વાગીને ત્રીસ મિનિટ સુધી પ્રિવેડિંગ કરી શકાશે, જેના માટે પચીસ હજાર ચાર્જ નક્કી કરાયો છે. જ્યારે ફિલ્મ શૂટિંગ માટે એક લાખનો ચાર્જ ચૂકવવો પડશે. વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન. અમદાવાદના ઇન્ટરનેશનલ ફ્લાવર શોને વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું. દસ પોઈન્ટ બે ચાર મીટર ઊંચાઈ અને દસ પોઈન્ટ આઠ ચાર મીટર ત્રિજ્યાવાળા ફ્લાવર બુકેને વિશ્વના સૌથી મોટા ફ્લાવર બુકે તરીકે સ્થાન મળ્યું. અગાઉ આ પહેલા આ રેકોર્ડ યુનાઇટેડ આરબ એમિરેટ્સની અલૈન મ્યુનિસિપાલિટીના નામે હતો. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આયોજિત કરવામાં આવેલા ફ્લાવર શોને સતત બીજા વર્ષે વૈશ્વિક બહુમાન પ્રાપ્ત થયું. ગત વર્ષે આયોજિત કરવામાં આવેલા ફ્લાવર શોમાં સૌથી લાંબી ફ્લાવર વોલ માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું. સતત બીજા વર્ષે ફ્લાવર શોમાં વિશ્વના સૌથી મોટા ફ્લાવર બુકેને લઈ સિદ્ધિ મળી. શું છે ટિકિટ દર? ફ્લાવર શોની મુલાકાતે આવતા બાર વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને ટિકિટ લેવાની રહેશે, જેમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સિત્તેર રૂપિયા અને શનિવાર રવિવારમાં સો રૂપિયા ફી રહેશે. જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. જો કે ફ્લાવર શોમાં આવતા ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓને દસ રૂપિયા ફી ભરવી પડશે. જ્યારે ફ્લાવર શોમાં પાંચસો રૂપિયાની ફીમાં વીઆઈપી એન્ટ્રી સવારે નવથી દસ અને રાત્રિના દસથી અગિયાર વાગ્યાના સમયગાળામાં આપવામાં આવશે. ફ્લાવર શોમાં દેશ વિદેશના ફૂલો મુલાકાતીઓ માટે એક અલગ જ નજરાણું જોવા મળશે. આ વખતેના ફ્લાવર શોમાં ત્રીસથી વધુ વિદેશી જાતના ફૂલોની સાથે પંદર લાખથી વધુ રોપા પ્રદર્શિત કરાયા છે અને સાત લાખથી વધુ રોપા સાથેની તૈયાર કરાયેલી ચારસો ફૂટની ક્રેનિયલ વોલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ફ્લાવર શોમાં મુલાકાતીઓ ફૂલ રોપાની ખરીદી કરી શકે તે માટે ફૂડ સ્ટોલની સાથે નર્સરીના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે.